તો સુરતમાં nilesh kumbhaniના ઘરે વિરોધ થઈ રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો છે. પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા વિરોધમાં જોડાયા છે. nilesh kumbhaniના ફોર્મ રદ મામલે આ વિરોધ છે. બેનરો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા છે, મહિલાઓ ત્યાં પહોંચી છે અને આપ જુઓ તેમના ઘરની બહાર જે પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. હાલ તો તે લોકોની પોલીસે અટકાયત કરી લીધી છે, પરંતુ ભારોભાર રોષ nilesh kumbhani છે તેના વિશે જોવા મળી રહ્યો છે. કોંગ્રેસમાં રોષ છે અને આપ જુઓ તે લોકો એવું પણ કહી રહ્યા છે કે લોકશાહીની હત્યા કરી છે nilesh kumbhaniએ, જનતાના ગદ્દાર છે nilesh kumbhani અને આ પ્રકારના પોસ્ટર તેમના ઘરની બહાર.
nilesh kumbhaniની બહાર Zee 24 Kalakની ટીમ આવી પહોંચી છે. જે આ બેનર શા માટે લગાડવામાં આવ્યા?
બસ આ સમાજ માટે ગદ્દાર છે એટલે લોકશાહીની બસ એને આ દલાલ થઈ ગયા છે, ભાજપના દલાલ છે એટલે.
શા માટે વિરોધ કરવામાં આવ્યો?
પેલા ઉમેદવાર વેચાતા હતા, હવે આખો પરિવાર વેચાવા માંડ્યો.
લોકશાહીની હત્યા થઈ છે, સમાજ સાથે ગદ્દારી કરી છે. કાઠિયાવાડી ઉમેદવાર છે, લોકોમાં ઉત્સાહ હતો, આ
nilesh kumbhani સંપર્ક વિહોણા થયા છે, શું કારણ?
બસ એને આ ગદ્દારી કરી છે અને કેવા ભાજપ માટેથી, ભાજપ પાસેથી પૈસા લીધા છે એટલે
ઉત્સાહને એને ચકનાચૂર કરી નાખ્યા છે. ત્યારે આજે ગદ્દારીને સાબિત કરવા માટે આજે લોક લગાવીને 3 દિવસથી ઘરમાંથી જતા રહ્યા છે.
હાલ શું બેનર લગાવવામાં આવ્યા છે?
ત્યારે આજે અમે ત્યાં બેનર લગાવવા માટે આવ્યા છીએ, ગદ્દારી સાબિત કરવા
જનતાનો ગદ્દાર છે, લોકશાહીનો હત્યારો છે.
હાલ દિનેશભાઈને પોલીસ પકડી ગઈ છે, શું કહેશો?
માટે આવ્યા
એને.
છીએ. ફોર્મ ભર્યું ત્યારે અને કલેક્ટર ઓફિસમાં જ્યારે આ બધી માથાકૂટ ચાલતી હતી એ પછી
જી, આપ જોઈ રહ્યા છો જે મુખ્ય જે દરવાજો છે તે દરવાજા ખાતે અહીં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આપણે કોંગ્રેસી કાર્યકર સાથે વાતચીત કરી. જી, શું વિરોધ?
લોકશાહીની હત્યા થઈ છે, લોકો સાથે ગદ્દારી કરી છે, લોકોને આજે ગુમરાહ કરીને પોતે ભાજપના મળતિયાવારે સેટિંગ કરીને જ્યારે જતા રહ્યા છે, ગોવા ફરવા જતા રહ્યા છે એવું લોકો કહે છે, તો આજે ગોવામાં મોજ માણતા લોકોના પૈસા, લોકોની ઈમાનદારી અને બધાની હત્યા કરીને આજે પોતા લોકશાહીની હત્યા કરીને ગોવા ફરવા જતા રહેતા માણસને ગદ્દાર ન કહેવાય તો શું કહેવાય? એટલે આજે એની ગદ્દારી સાબિત કરવા માટે અમે આજે એના ઘર પાસે બેનર લગાવ્યું.
જી, આપ જોઈ રહ્યા છો જનતાનો ગદ્દાર સહિતના જે વિવિધ જે બેનરો છે તે અહીં લગાડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કોંગ્રેસી જે કાર્યકરો છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યા છે. જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો, આ વિવિધ જે બેનરો છે તે nilesh kumbhaniના જે મુખ્ય જે ગેટ છે તે ગેટની બહાર લગાડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો હાલ પણ જે કોંગ્રેસી જે કાર્યકરો છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જે nilesh kumbhani છેલ્લા 2 દિવસથી સંપર્ક વિહોણા થયા છે અને ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસી કાર્યકરો છે તેમને પણ અંદેશો આવી ગયો છે કે nilesh kumbhaniની મિલીભગતમાં જ આ સમગ્ર જે ખેલ છે તે ખેલ પાર પડાયો છે. હાલ તો પોલીસ દ્વારા કોંગ્રેસના જે 2 કાર્યકરો છે તેમની અટકાયત કરવામાં આવી છે અને મહત્વની વાત છે કે તેમને સરથાણા ખાતે લઈ જવામાં આવ્યા છે. કેમેરામેન વિજય ભેસાણ સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
nilesh kumbhaniના ઘરની બહાર આ રીતે બેનરો લગાડવામાં આવ્યા છે. પોલીસ દ્વારા આજે બેનરો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલમાં જે પોલીસની જે ટીમ છે તે ટીમ મહિલા કાર્યકરોને અટકાવી રહી છે. જી, શું
નહીં કે નહીં, તમારે આ રીતે લોકશાહીની હત્યા કરનારાઓને આવી રીતે પોલીસના દાબ દબાણ વચ્ચે અમને જ્યારે લઈ જવામાં આવે છે ત્યારે ખરેખર nilesh kumbhani ભાજપ સાથે મળેલા હોય એવું સાબિત થાય છે.
આપ જોઈ શકો છો હાલ જે પોલીસની જે ટીમ છે તે ટીમ દ્વારા જે મહિલા કાર્યકરો છે તેને લઈ જવામાં આવી રહી છે. વિવિધ જે બેનરો લગાડવામાં આવ્યા હતા તેમના ઘરની બહાર એ બેનરો ફાડી નાખવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો પોલીસ હાલ તો જે મહિલાઓ છે તે મહિલાઓને લઈને જઈ રહી છે. જે મહિલાઓ વિરોધ પ્રદર્શન કરી રહી હતી તે મહિલાઓને હાલમાં લઈ જવામાં આવી રહી છે. લોકશાહીના હત્યારા સહિત આ વિવિધ જે બેનરો છે તે બેનરો લગાડવામાં આવ્યા હતા. હું ફરીથી જે nilesh kumbhaniનું જે ઘર છે તે ઘરના દ્રશ્યો બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો વિવિધ જે બેનરો છે તે બેનરો લગાડવામાં આવ્યા છે અને જે મહિલા કાર્યકરો છે તે મહિલા કાર્યકરો અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને મહત્વની વાત છે કે પોલીસ તેમને હાલ નીચે લઈ જવામાં આવી રહ્યા છે. હાલ આપ જોઈ શકો છો મહિલા પોલીસ કર્મચારી પણ અહીં હાલ હાજર છે. વિવિધ જે નારેબાજી છે તે કરવામાં આવી રહ્યા છે. ઘરની બહારના જે પોસ્ટર હતા તે પોસ્ટર ફાડી નાખવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા આ બંને જે મહિલાઓ છે તે મહિલાઓની પણ હાલ અટકાયત કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણે.